શરદ પૂર્ણિમા માહાત્મ્ય અને ઉપાય. Sharad Purnima બે હજાર પચીસ Purnima Mahatmay Sharad Purnima Mahatmay. પરિચય. શરદ પૂર્ણિમા હિન્દુ પંચાંગ મુજબ આશ્વિન મહિનાની પૂર્ણિમા તિથિએ આવતી પવિત્ર રાત્રિ છે. આ રાત્રિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ચંદ્ર ભગવાન પોતાની સોળ કલાઓ સાથે પૂર્ણ તેજસ્વી રૂપે દેખાય છે. હિન્દુ પરંપરામાં આ પૂર્ણિમાને કૌમુદી પૂર્ણિમા, રાસ પૂર્ણિમા અથવા kojagari purnima તરીકે પણ ઓળખવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રિમાં ભગવાન શ્રીકૃષ્ણે ગોકુલમાં રાસલીલા રમી હતી. આથી આ રાત્રિ ભક્તિ, પ્રેમ અને ચંદ્રપ્રકાશની શક્તિનું પ્રતીક છે. શરદ પૂર્ણિમા બે હજાર પચીસ તારીખ અને ચંદ્રોદય સમય. શરદ પૂર્ણિમા બે હજાર પચીસ તારીખ સોમવાર, છ ઓક્ટોબર બે હજાર પચીસ. પૂર્ણિમા તિથિ શરૂ છ ઓક્ટોબર સવારે સાત વાગીને પાંચ મિનિટ વાગે. પૂર્ણિમા તિથિ સમાપ્તિ સાત ઓક્ટોબર સવારે પાંચ વાગીને બાવીસ મિનિટ વાગે. ચંદ્રોદય સમય રાત્રે આશરે સવારે આઠ વાગ્યા વાગે, ભારતના મધ્ય સમય મુજબ. આ સમય દરમિયાન ચંદ્રનો તેજ સંપૂર્ણ હોય છે અને એ રાત્રે ચંદ્રપ્રકાશમાં અમૃત તત્વ વરસે છે એવું શાસ્ત્રોમાં વર્ણન મળે છે. શરદ પૂર્ણિમાનું ધાર્મિક મહાત્મ્ય. શરદ પૂર્ણિમા માત્ર ચંદ્રની પૂજા માટે જ નથી, પરંતુ આ દિવસે લક્ષ્મી માતા અને ચંદ્રદેવ બંનેની આરાધના કરવાથી અખૂટ ધન, સમૃદ્ધિ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. હિન્દુ ગ્રંથો મુજબ દેવી લક્ષ્મી આ દિવસે રાત્રે પૃથ્વી પર વિહાર કરે છે. જે વ્યક્તિ આ રાત્રે જાગે છે, ઉપવાસ કરે છે અને પૂજા કરે છે, તેના ઘરમાં લક્ષ્મીજીનો સ્થાયી નિવાસ થાય છે. આ રાત્રિમાં કોજાગરી શબ્દનો અર્થ કોણ જાગે છે એવો થાય છે. દેવી લક્ષ્મી રાત્રે પૂછે છે, કોણ જાગે છે મારી પૂજામાં? જે જાગે છે તેને આશીર્વાદ આપે છે. ચંદ્ર અને આરોગ્ય વિજ્ઞાન. શરદ પૂર્ણિમાની રાત્રિમાં ચંદ્રનું કિરણ તાપમાન અને પ્રકાશ બંને દૃષ્ટિએ માનવ શરીર માટે હિતકારક હોય છે. વૈજ્ઞાનિક રીતે પણ આ રાત્રિની ઠંડી, શીતળ કિરણોમાં મેલાટોનિન જેવા હોર્મોન્સ ઉત્પન્ન થાય છે, જે માનસિક શાંતિ, નિંદ્રા અને આનંદ આપે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ રાત્રે ચંદ્રપ્રકાશમાં રહેલા અમૃત તત્વો શરીરને શુદ્ધ કરે છે અને મનને પ્રસન્ન રાખે છે. શરદ પૂર્ણિમા પૂજા વિધિ. શરદ પૂર્ણિમાની પૂજા અત્યંત વિશેષ અને સુખદ માનવામાં આવે છે. નીચે મુજબ વિધિ કરવી જોઈએ. એક. સવારે સ્નાન પછી સંકલ્પ લો. મમ સર્વપાપ પ્રશમનાર્થે શરદ પૂર્ણિમા મહાપૂજાં કરયિષ્યાએ. બે. માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. ત્રણ. ઘીનો દીવો પ્રગટાવો અને સુગંધિત ધૂપ અર્પણ કરો. ચાર. પાંચ ફળો, ખીર, લોટસ ફૂલ અને તુલસીના પાનથી પૂજન કરો.
પાંચ. મંત્ર જપ. ઓમ ચંદ્રાય નમઃ, ઓમ શ્રીમ હ્રીમ ક્રીમ શ્રી લક્ષ્મ્યૈ નમઃ. છ. રાત્રે ચંદ્રોદય પછી ખીર તૈયાર કરી ચાંદી કે માટીની થાળીમાં મૂકો. ખીરને ખુલ્લી જગ્યાએ રાખો જેથી ચંદ્રકિરણો તેમાં પડે. સવારે તે ખીર પ્રસાદ સ્વરૂપે સેવન કરો. શરદ પૂર્ણિમાની ખીરનું મહાત્મ્ય. શરદ પૂર્ણિમાની ખીર માત્ર ભોગ નથી, તે અમૃત સમાન છે. આ ખીરને રાત્રે ખુલ્લા આકાશ હેઠળ ચાંદનીમાં રાખવાથી તેમાં ચંદ્રની શીતળતા અને ઔષધીય ગુણો પ્રવેશે છે. લાભ: માનસિક શાંતિ મળે છે, નિંદ્રા સુધરે છે, શરીરમાં ઉર્જા વધે છે, ચામડીના રોગોમાં રાહત મળે છે. શરદ પૂર્ણિમા ઉપાય. શરદ પૂર્ણિમા ઉપાય. એક. ધન પ્રાપ્તિ માટે રાત્રે લક્ષ્મીજીનું ચિત્ર સામે રાખી ઓમ શ્રીમ હ્રીમ ક્રીમ શ્રી લક્ષ્મ્યૈ નમઃ નો જાપ કરો એકસો આઠ વખત. સફેદ કપડાં પહેરો અને ચાંદીનો સિક્કો પૂજામાં રાખી બીજા દિવસે તિજોરીમાં મૂકો. બે. આરોગ્ય માટે ચંદ્રને દૂધ, ખાંડ અને પાણીનું અર્ઘ્ય આપો. પછી તે અર્ઘ્ય થોડી માત્રામાં પીવાથી મન શરીર શુદ્ધ થાય છે. ત્રણ. સુખ અને સમૃદ્ધિ માટે રાત્રે ચંદ્ર પ્રકાશમાં બેસીને પરિવાર સાથે ભજન કરો. ઘરનું મુખ્ય દ્વાર ખુલ્લું રાખીને દીવો પ્રગટાવો, દેવી લક્ષ્મીનું સ્વાગત થાય છે. ચાર. દોષ નિવારણ માટે ચંદ્રની પૂજા પછી ગંગાજળ અને તુલસી વડે અર્ઘ્ય આપવાથી ચંદ્રદોષ અને માનસિક તણાવ ઓછો થાય છે. ચંદ્ર ભગવાનનું તત્વજ્ઞાન. ચંદ્ર મનનો સ્વામી માનવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રિએ મનની અશાંતિ, દુઃખ અને તણાવને દૂર કરવા માટે આ પૂજા અતિ ઉત્તમ માનવામાં આવે છે. ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, યજ્ઞશિષ્ટાશીનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, અર્થાત ભક્તિપૂર્વક અર્પણ કરેલું અન્ન અને પૂજન મનુષ્યને પાપથી મુક્ત કરે છે. રાસલીલાનું મહાત્મ્ય. શરદ પૂર્ણિમાની રાત્રિ ભગવાન શ્રીકૃષ્ણે ગોપીઓ સાથે રાસરચના કરી હતી. આ રાસલીલા દૈવી પ્રેમ અને આત્માની પરમાત્મા સાથેની એકતાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે થી વધુ જ્યાં રાસ રમ્યો રે ત્યાં ધન્ય ધન્ય ધરે. આ રાત્રે શ્રીકૃષ્ણના નામનો જાપ, ભજન અને ધ્યાન કરવાથી મનમાં દૈવી આનંદ જન્મે છે. શરદ પૂર્ણિમા અને લક્ષ્મી પૂજન. રાત્રે લક્ષ્મીજીને કમળફૂલ, ચાંદની રંગના વસ્ત્ર અને ખીરનો ભોગ અર્પણ કરો. શ્રી સૂક્ત અથવા લક્ષ્મી અષ્ટકમ પાઠ કરો. સવારે તુલસી પર જળ ચઢાવી પૂજન પૂર્ણ કરો. વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મિલન. શરદ પૂર્ણિમા એ દિવસ છે જ્યાં ધર્મ, વિજ્ઞાન અને આરોગ્ય ત્રણેય એક થાય છે. આકાશ શુદ્ધ રહે છે. ચંદ્રની કિરણોમાં ઝીંક, મેગ્નેશિયમ અને વિટામિન ડી જેવા તત્વો શરીરમાં સંતુલન લાવે છે. મનમાં શાંતિ અને ધ્યાન માટે અનુકૂળ વાતાવરણ રહે છે. આધ્યાત્મિક લાભો. મનની શાંતિ અને ચિત્તની એકાગ્રતા વધે છે. ચંદ્રની ઉપાસના વડે ચંદ્ર નાડી સક્રિય થાય છે. દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનમાં ધન, આરોગ્ય અને સુખની વૃદ્ધિ થાય છે. નિષ્કર્ષ. શરદ પૂર્ણિમા એ ફક્ત ચંદ્રદર્શનનો તહેવાર નથી, પરંતુ એ આપણા શરીર, મન અને આત્માના સંતુલનની રાત્રિ છે. આ દિવસે ઉપવાસ, જાગરણ, પૂજન અને ચંદ્રદર્શનથી ભક્તિને દૈવી તેજ મળે છે.
જે વ્યક્તિ ચંદ્રપ્રકાશમાં ખીરનો પ્રસાદ લઈ ભજન સ્મરણ કરે છે તેને જીવનભર શાંતિ, આરોગ્ય અને સુખ મળે છે. અંતિમ પ્રાર્થના થી વધુ ચંદ્ર તેજસ્વી મમ ભક્તિ દાન દેહી દેવી લક્ષ્મ્યૈ સહિત અમૃત તત્વમય ચંદ્રપ્રકાશે મમ જીવનમ શુદ્ધેત. શરદ પૂર્ણિમાની આ પવિત્ર રાત્રિમાં ભક્તિથી જાગવું, ચંદ્રના કિરણોમાં મન ભીંજાવવું અને લક્ષ્મીજીની આરાધના કરવી એ જીવનમાં આનંદ, સુખ અને સમૃદ્ધિ લાવે છે.